નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કાઠિયાવાડી યુટ્યુબ ચેનલ વતી આપ સર્વેનું એક નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આપણે આની પહેલાં એક ડાયમંડ 2111 કિસાન ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડનું એક વિડીયો આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યો હતો, જેમાં ખેડૂતોનો ખૂબ સારો પ્રતિસાદ આપને જોવા મળ્યો. એટલે આ એક નવો બીજો વિડીયો, એક ખેડૂત અભિપ્રાયનો વિડીયો આપણે લઈને આવ્યા છીએ. ગામ છે મેથાણ અને એક આપણા ખેડૂત મિત્ર છે વિપુલભાઈ, કે જેને પોતાની વાડીની અંદર 10 વીઘાની અંદર ડાયમંડ 2111નું વાવેતર કરેલું છે. તો આજે અમે ત્યાં ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. તો વિપુલભાઈ, જરાક એક તમારો ટૂંકમાં પરિચય.
મારું નામ વિપુલભાઈ નારાયણભાઈ પણસારા, ગામ મેથાણ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
બરાબર છે.
મારા મોબાઈલ નંબર છે 9909557152.
બરાબર છે. પહેલાં તો આ ડાયમંડ 2111 જીરું તમે ક્યાંથી લીધું હતું?
મેં ડાયમંડ 2111 જીરું ભાયાવદર કિસાન એગ્રો હિતેશભાઈ પાસેથી લીધું હતું.
બરાબર છે. વાત કરવામાં આવે આ ડાયમંડ 2111 કે પહેલે જ લઈને ઉગાવવામાં?
ઉગાવામાં કોઈ જાતની કાંઈ ફરિયાદ નહીં, ઉગાવો સોલિડ, જેટલા કણ નાખ્યા એટલા બધા ઉગી ગયા.
બરાબર છે. બીજો મોટામાં મોટો પ્રશ્ન જીરું વાવતા ખેડૂતને આવતો હોય છે કે રોગ જીવાત, તો એવું?
હા. ના, રોગ જીવાતમાં બહુ સરસ છે, કાંઈ એવી બધી ખતરનાક કાંઈ રોગ આવ્યો નથી, સુકારાનો નથી આવ્યો અને મૂલા મસીનો કાંઈ એવો થીપ્સનો કાંઈ રોગ આવ્યો નથી.
બરાબર છે. અને વાત કરવામાં આવે છેલ્લે કે અત્યારે ઘણી તમારે કુલ 25 વીઘાનું જીરુંનું વાવેતર છે, એમાંથી લઈને 10 વીઘાની અંદર તમે આ ડાયમંડ 2111 વાવ્યું છે, તો એ બીજા જીરા કરતાં આ તમને કેવું અલગ લાગ્યું?
હા, 25 વીઘા. હા, ડાયમંડ. હા. ના, જીરું એના કરતાં આ ફર્સ્ટ ક્લાસ છે. એ બીજામાં ભેળસેળવાળું બી આવે છે, થોડી ઘણી બીજી ફરિયાદ આવે, હુકારાની પ્રશ્ન આવે, આમાં કોઈ જાતની કાંઈ ફરિયાદ આવી નથી.
બરાબર છે. માત્ર ને માત્ર સામાન્ય રાઉન્ડ આપણે આમાં જીરામાં લીધા છે ડાયમંડ 2111માં, છતાંય તે આપણું ડાયમંડ 2111 ખૂબ સોલિડ ઊભું છે.
હા. હા.
તો એક આપણે સંજયભાઈ આપણી સાથે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છે. સંજયભાઈ, તમે આ ફિલ્ડની વિઝિટ કરી, કેવું લાગ્યું તમને?
સરસ છે જીરું.
જીરું સરસ છે.
તમે જોઈ શકો છો ડાયમંડ 2111.
એક આખા 10 વીઘાની અંદર ડાયમંડ 2111નું વાવેતર કરવામાં આવ્યું છે. A1 ક્વોલિટીનું જીરું મેથાણ ગામમાં વિપુલભાઈની વાડીએ ડાયમંડ 2111 છે. જીરું વાવતા આપણે દરેક ખેડૂતને વાત કરી છે કે આવતા વર્ષે એકવાર ડાયમંડ 2111નું વાવેતર જરૂર કરે. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ખૂબ ખૂબ આભાર.